પાંત્રીસ હજાર એકરમાં ગેરકાયદેસર નમક પકવતા નમક ચોરોની નજર હવે બન્નીના ચરિયાણ પર પડી. નમક માફિયાના રાજમાં કચ્છનો પશુધન બરબાદ થઈ રહ્યો છે. નમક ચોરો હવે ગાયોના હત્યારા બન્યા. સફેદ નમકનો કાળો કારોબાર કચ્છના લાખો પશુઓ માટે મોતનો ફરમાન બન્યો છે. ભૂમાફિયા ગૌચર ખાઈ ગયા અને હવે નમક માફિયા ચરિયાણ બરબાદ કરે છે. કલેક્ટરને આવેદનપત્ર આપીને ફરિયાદ થઈ. કચ્છના પશુપાલકો માટે આગળ કૂવો અને પાછળ ખાઈ જેવી સ્થિતિ સર્જાઈ. પશુપાલકોના પશુઓ મરણ પથારીએ પહોંચ્યા. સફેદ નમકના કાળા કારોબારીઓ ગેરકાયદેસર નમક ઉત્પાદન માટે લાખો પશુઓના જીવન પર જોખમ ઊભું કરી રહ્યા છે. બાનિયારી, રૈયાળી, લાખારા વાંઢની આસપાસના વિસ્તારમાં હજારો પશુઓ ચરિયાણમાં જઈ શકતા નથી. ગેરકાયદેસર મીઠું પકવતા નમકના કાળા કારોબારીઓ સરકારી જમીન પર ગેરકાયદેસર પાળા બાંધ્યા છે અને તેથી અનેક કિલોમીટરના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયો છે, જેના કારણે સ્થાનિક પશુઓ ચરિયાણ સુધી પહોંચી શકતા નથી અને વરસાદ પહેલાં ચરિયાણમાં ગયેલા લાખો પશુઓ પાછા ગામમાં આવી શકતા નથી. ચરિયાણ અને ગામની વચ્ચે ત્રણથી પંદર ફૂટ સુધીના પાણી ભરાયેલા છે, જેના કારણે સેંકડો પશુઓના મરણ થયા છે. ઉપરાંત ચરિયાણ વિસ્તારમાં પણ અનેક પશુઓના મરણ થવાની સંભાવના છે, પરંતુ ત્યાં કોઈ પહોંચી શકતો ન હોવાથી મરણનો આંક મળે તેમ નથી. આ બાબતે સ્થાનિક આગેવાનોએ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને ગેરકાયદેસર મીઠાના પાળાઓ તોડી આ વિસ્તારમાં ભરાયેલા વરસાદના પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. પાંત્રીસ હજાર એકર સરકારી જમીન પર ગેરકાયદેસર મીઠું પકવતા નમકના ચોરો હવે કચ્છના પશુધનની સોંથ વાળવા પર આવ્યા છે. બન્નીના ચરિયાણ વિસ્તાર પર હવે નમક માફિયાની મેલી નજર પડી છે અને તે ચરિયાણ પણ નમક માફિયા ચોરી માટે ઉપયોગ કરવા માંગે છે. તેથી હવે બન્નીનો ગ્રાસલેન્ડ પણ ખતમ થવાના આરા પર આવી ગયો છે. નમક માફિયાની દાદાગીરી સામે પશુપાલકો વમણા સાબિત થાય છે અને તંત્ર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ પાંત્રીસ હજાર એકર ગેરકાયદેસર સરકારી જમીન પર નમક પકવતા જે નમક માફિયાઓ છે તેમના પેટ હજી પણ ભરાયા નથી અને તેઓ પશુધન ખતમ કરવા માટે જ માંડ્યા હોય તેવું લાગી રહ્યું છે. તો સાંભળીએ સ્થાનિક લોકોએ આજે કલેક્ટર સમક્ષ શું રજૂઆત કરી હતી અને શું તેમની માંગણીઓ છે.
ગામમાં આવી શકતા નથી. આ આખો વિસ્તાર છે, આ આ એરિયામાં પાણી ભરેલું છે. આ આખું ચરિયાણ છે. આ ગામના નવ ગામના લોકો આમના પશુઓ ત્યાં નથી જઈ શકતા અને ત્યાંથી પશુ અહીં નથી. હવે આ ગામમાં જ છે ને અત્યારે આ વરસાદમાં લગભગ બસો જેટલા પશુના મરણ થયા છે. અહીંયા કને તો કેટલા પશુના મરણ થયા છે એ ખબર જ નથી. હવે આ પાણી ભરેલો છે ને સાહેબ, એનામાં હજી કેટલાય પશુ મરેલા પડેલા છે એ ખબર નથી. આ એક જગ્યા, આ બીજી જગ્યા અને આ ત્રીજી જગ્યા. આ પાણીનો વેણ છે, અહીંયાથી પાણી નીકળી જાય. અહીંયા મીઠાવાળાઓએ જે પાળા બાંધેલા છે ને, આ પાણી ભરાઈ ગયું છે અને કિલોમીટરો સુધી પાણી ભરેલો પડ્યો છે. હવે લોકોની સાહેબ સ્થિતિ એવી છે કે આટલા આટલા પાણીમાં ભરીને બિચારા ત્યાં જાય, ખાવા પીવાની કોઈ વ્યવસ્થા થઈ શકતી નથી અને પરિણામ એવું આવે કે જો માંદા સાજા થાય છે ને ત્યાં લોકો પહોંચી જ નથી શકતા. આ આવી રીતે દોઢ કિલોમીટર પાણીમાં થઈને ત્યાં.
મારું નામ હારૂન નોડે છે. આજે ભુજ તાલુકા પંચાયતની રૈયાડા જૂથ ગ્રામ પંચાયત ના લોકો આજે જિલ્લા કલેક્ટર સાહેબને અહીંયા મળવા આવ્યા હતા અને મુદ્દો એ છે કે રૈયાડા જૂથ ગ્રામ પંચાયતના પાંચ સાત જેટલા ગામો છે, એ ગામોની નજીકમાં જ અમુક વરસાદી પાણીના વહેણ અને ખારા જે પટ છે એ ખારી જમીનનો લાભ લઈ અને અમુક નમક ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો અને ત્યાં કને પોતાની વગ વાપરી અને મીઠું પકવે છે અને મીઠાના પ્લોટ લગભગ અંદાજિત પાંત્રીસ હજાર એકડમાં મીઠું પકવે છે. હવે આ કાયદાકીય જોગવાઈ કેટલી છે, એમાં નમક પકવવા માટે પરમિશન છે કે નહીં એ બીજો પ્રશ્ન છે, પણ આ પ્રવૃત્તિના કારણે જે બન્નીનો શ્રેષ્ઠ ઘાસિયા મેદાન કહેવાય છે, જે આજુબાજુની પાંચ સાત જેટલી વાંડો છે, એ વાંડોના માલધારીઓનું જીવન બહુ મુશ્કેલ બની ગયું છે. બલકે હવે જીવન જીવવું પણ ત્યાં કને અશક્ય જેવું થઈ ગયું છે, કારણ કે ત્યાં કને જે પાળા બનાવવામાં આવે છે મોટા માથાઓ દ્વારા, એ પાળાઓના કારણે પાણીના જે વહેણ છે એ રોકાઈ ગયા છે અને પાણી જે છે એ બે થી ત્રણ મહિના સુધી ત્રણ ત્રણ ફૂટ સુધી પાણી ભરાયેલા રહે છે અને ગામના લોકોને એક થી દોઢ કિલોમીટર ત્રણ ફૂટ પાણીમાંથી પસાર થવું પડે છે પોતાના દૂધ પહોંચાડવા માટે, માલ સામાન પહોંચાડવા માટે. ઇવન મેડિકલ ઇમરજન્સી પણ થઈ જાય તો પણ ત્રણ ફૂટ પાણી ઓળંગીને એ લોકોને કોઈ પણ આરોગ્ય માટે, સેવા માટે જવું પડે છે. આવી પરિસ્થિતિ દર વર્ષે થાય છે. તો આ વર્ષે અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને જે પરિસ્થિતિ છે એકદમ ભયજનક પરિસ્થિતિ છે. લગભગ આ પાણી ભરાવાના કારણે બસો જેટલા ઢોરના મોત પણ થયા છે. જિલ્લા પંચાયતમાંથી એનો સર્વે પણ કરવામાં આવ્યો છે. તો અમારી રજૂઆત છે કે એ સર્વે પણ પરફેક્ટ થાય અને જિલ્લા કલેક્ટર સાહેબ અને વહીવટી તંત્ર દ્વારા આની ગંભીર નોંધ લેવામાં આવે અને વગદાર લોકોના ભોગે બંનીનું પશુધન છે અને આજુબાજુના ચોબારી સહિતના બીજા પણ ગામો છે જે રેવન્યુમાં આવે છે, બધું પશુધન અહીં જ ચરિયાણ કરે છે, ત્યારે પશુધન ઉપર મોટો જે ખતરો તોળાઈ રહ્યો છે એ ખતરાને દૂર કરવામાં આવે અને ટાળવામાં આવે અને જે ગેરકાયદે બાંધ જે બંધ પાડાઓ જે બનાવવામાં આવ્યા છે એ દૂર કરી અને આનો કોઈ પણ સોલ્યુશન કરવામાં આવે.